Good morning viewers, Kothari Palak data analyst આપ સૌનું સ્વાગત કરું છું CHANDNI NEWSની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ટ્રેન્ડ તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈઝ અને એફએનઓના ડેટા વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ એફઆઈએસમાં 1832.46 કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં 2446.33 કરોડની ખરીદી હતી અને એફએનઓમાં 1236.20 કરોડની તેમાં પણ ખરીદી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે 97.45 છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે 16.34 છે. ત્યારબાદ યુએસ 10 વર્ષની ટ્રેઝરી કે જે 4.27% છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે 66.50 યુએસ ડોલર છે. હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ ટાટા પાવર કંપની લિમિટેડે અખબાર યાદી દ્વારા બીએસઈને જણાવ્યું હતું કે કંપનીની subsidiary Tata Power Renewable Energy લિમિટેડે તમિલનાડુના કુરૂરમાં ગ્રુપ કેપ્ટિવ મોડલ હેઠળ ટાટા સ્ટીલ માટે 198 મેગાવોટ વિન્ડ એનર્જી પ્રોજેક્ટ સફળતાપૂર્વક શરૂ કરેલો છે. ત્યારબાદ લેટેન્ટ વ્યૂ એનાલિટિક્સ લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 50.77 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 42.61 કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક 295.61 કરોડની થયેલી છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 242.52 કરોડની જોવામાં આવેલી હતી. ત્યારબાદ મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ જાન્યુઆરી 2026ના મહિનામાં કુલ 2,36,963 વાહનોનું વેચાણ કરેલું છે, જ્યારે જાન્યુઆરી 2025માં 2,12,251 વાહનોનું વેચાણ તેઓએ નોંધાવેલું હતું.
ત્યારબાદ અપોલો માઇક્રો સિસ્ટમ્સ લિમિટેડની 9 ફેબ્રુઆરી 2026ના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ બીએલ કશ્યપ એન્ડ સન્સ લિમિટેડની 11 ફેબ્રુઆરી 2026ના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડની બોર્ડ મિટિંગ 5 ફેબ્રુઆરી 2026ના રોજ મળશે, જેમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. લાસ્ટમાં હુન્ડાઈ મોટર ઇન્ડિયાએ નાણાકીય વર્ષ 2025-26ના બીજા ત્રિમાસિક ગાળાના, એટલે કે Q2 FY26ના મજબૂત પરિણામો જાહેર કરેલા છે, જેમાં તેઓનો ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે 6.35%થી વધીને 1234.40 કરોડનો થયેલો છે. તેઓની કામગીરીની આવક વાર્ષિક ધોરણે 8%ના વધારા સાથે 17,973.50 કરોડની નોંધાયેલી છે. તેઓનો એબિટા 2018.30 કરોડનો રહેલો છે, જે ગયા વર્ષ કરતાં 7.6% વધુ જોવામાં આવેલો છે. ઓપરેટિંગ માર્જિન તેના કાચા માલના વધતા ભાવને કારણે તેઓ સ્થિર જોવામાં આવી રહ્યો છે. સૌથી વધુ વેચાણ હુન્ડાઈએ જાન્યુઆરી 2026માં કુલ 59,107 યુનિટ્સનું કરેલું છે. આ સાથે તેઓના નિકાસ સાથે ટોટલ વેચાણ 73,137 યુનિટ્સે તેવું કરેલું છે. હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે 1000 પોઈન્ટ પ્લસ છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 24,900થી 25,750 પોઈન્ટ સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ 24,700થી 24,875નો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ 25,750 પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 58,500થી 59,300 સુધીની રહેશે. સપોર્ટ 58,200થી 58,425 સુધીનો રહેશે અને રેઝિસ્ટન્સ છે એ 59,300 પોઈન્ટનું રહેશે. હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સન્માન કેપિટલ છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં સીકેકે રિટેલ માર્ટ કે જે ઓપન 30/1ના રોજ થયેલી છે, ક્લોઝ 3/2ના રોજ થઈ, જેની પ્રાઇસ 155થી 163ની છે. લોટ છે એ 1600નો છે. કુલ અમાઉન્ટ 2,60,800ની છે. ત્યારબાદ બ્રાન્ડમેન રિટેલ કે જે ઓપન 4/2ના રોજ થશે, ક્લોઝ 6/2ના રોજ થશે, જેની પ્રાઇસ 167થી 176ની છે. લોટ છે એ 1600નો છે. કુલ અમાઉન્ટ 2,81,600ની છે. ત્યારબાદ એનએફપી સંપૂર્ણ ફૂડ્સ કે જે ઓપન 4/2ના રોજ થાય છે, ક્લોઝ 6/2ના રોજ થશે, જેની પ્રાઇસ 52થી 55ની છે. લોટ છે એ 4000નો છે. કુલ અમાઉન્ટ 2,20,000ની છે.
ત્યારબાદ ગ્રુવલ જ્વેલ્સ કે જે ઓપન 4/2ના રોજ થશે, ક્લોઝ 6/2ના રોજ થશે, જેની પ્રાઇસ 83થી 88ની છે. લોટ છે 3200નો છે. કુલ અમાઉન્ટ 2,81,600ની રહેશે. લાસ્ટમાં બાયોપોલ કેમિકલ્સ કે જે ઓપન 6/2ના રોજ થશે, ક્લોઝ 10/2ના રોજ થશે, જેની પ્રાઇસ 102થી 108ની છે. લોટ છે એ 2400નો છે. કુલ અમાઉન્ટ 2,59,200ની રહેશે. હવે આપણે bulk deal, block deal BSE વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની ધ્રુવા કેપિટલ સર્વિસીસ લિમિટેડમાં ઓનકાર ગર્ગ એચયુએફે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 26,000 શેર્સની હતી અને પ્રાઇસ 150ની હતી. ત્યારબાદ એના જોસેફ હોસ્પિટલ્સ લિમિટેડમાં કેપિટલ સ્ક્વેર ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 8,60,000 શેર્સની તેના પ્રાઇસ 68.17ની હતી. ત્યારબાદ રાજસ્થાન સિક્યુરિટીઝ લિમિટેડમાં ગૌરવ શુક્લાએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 20 લાખ શેર્સની તેની પ્રાઇસ 30ની હતી. ત્યારબાદ હવે આપણે bulk deal, block deal NSE વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ company clean science and tech લિમિટેડમાં અમાનસા holding private limited buying કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 11,80,000 શેર્સની તેના પ્રાઇસ 791.84ની હતી. ત્યારબાદ ડી લિંક ઇન્ડિયા લિમિટેડમાં NK security research private limited buying કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 2,25,000 શેર્સની તેના પ્રાઇસ 434.10ની હતી. લાસ્ટમાં રેનોલ પોલીકેમ લિમિટેડમાં લે મેરિટે એક્સપોર્ટ્સ લિમિટેડ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 67,000 શેર્સની તેના પ્રાઇસ 148.69ની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો. અને રોજ જોવાનું ચૂકતા નહીં CHANDNI NEWSની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે 8:45થી 9 વાગ્યા સુધી. Thank you.